અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે ત્રણ સ્થળોએ નિર્માણ કરાયેલ કૃત્રિમ જળકુંડ ખાતે પૂજા વિધિ કરી કૃત્રિમ કુંડમાં ગંગા અને નર્મદા નદી તેમજ રામકુંડના જળકુંડના પવિત્ર જળનો અભિષેક કરી કુંડને ગણેશ પ્રતિમાના વિસર્જન માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. અંકલેશ્વર શહેરમાં દુંદાળાદેવ ગણેશજી 10 દિવસના આતિથ્ય માણી અનંત ચતુર્થીના રોજ વિદાય લેનાર છે, જેના વિસર્જન માટેની તમામ પ્રકારની તંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ જળકુંડમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, મામલેદાર કરણસિંહ રાજપૂત, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયાના વરદ હસ્તે ગંગા અને નર્મદા નદી તેમજ રામકુંડના પવિત્ર જળ લાવીને ત્રણેય કુંડમાં પૂજન અર્ચન કરીને પવિત્ર કુંડના વધામણા કરાયા હતા. ત્યારબાદ પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ગણેશ પ્રથમ વિસર્જન કરાયું હતું.
આજ રોજ નગરપાલિકા દ્વારા ત્રણ કૃત્રિમ કુંડનું હવે આયોજન કરવામાં આવ્યું છે. આમાં નગરજનોને હું અપીલ કરું છું કે વધુથી વધુ અહીંયા વિસર્જન થાય ને આ જગ્યા ત્રણ પવિત્ર નદીઓનું પાણી લાવીને હવન પૂજા કરીને આ પવિત્ર કુંડ બનાવવામાં આવ્યું છે.
મોદી, Jansakshi News, અંકલેશ્વર.